નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ધાનેરા તાલુકાના નેનાવા ગામે બોર્ડરની ચેકપોસ્ટ ઉપર પોલીસ દ્વારા તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે રાજસ્થાન તરફથી આવતી આઈસર ગાડીને ચેકપોસ્ટ ઉપર રોકાવી તપાસ કરતા તેમાં ખાખી પૂઠા ભરેલા હતા અને નોટબુકો ભરેલ હતી. પરંતુ આ બાબતે પોલીસે વધુ તપાસ કરતા તેના નીચે દારૂની પેટીઓ મળી આવતા પોલીસે ડ્રાઈવરને પકડી પાડી તપાસ કરતા તેમાંથી મોટી માત્રામાં દારૂ મળી આવ્યો હતો. નેનાવા ચેકપોસ્ટ ઉપર ફરજ ઉપરના ભૂરાભાઈ તથા કુલદીપસિંહ તથા તેમની ટીમ પોલીસ વડાના આદેશથી ચુસ્ત વાહન ચેકિંગ કરી રહી હતા, ત્યારે રાજસ્થાન તરફથી આવતી આઈસર ટ્રક નંબર યુપી પંદર એફટી અઠ્યાસી નેવુંને ઊભી રખાવી તેના ઉપર ઢાંકવામાં આવેલ તાડપત્રી ઊંચી કરી તેમાં તપાસ કરવામાં આવતા ખાખી કલરના પૂઠામાં ખોખા જોવા મળ્યા અને તેમાં પોલીસને થોડી શંકા વધુ જતા વધુ તપાસ કરતા આ ખોખાની નીચે દારૂની પેટીઓ જોવા મળતા પોલીસ જવાનોએ ડ્રાઈવરને પકડી લીધો અને ધાનેરા પોલીસ મથકે પોલીસ ઇન્સ્પેક્ટરને જાણ કરતા તેઓ પણ પોતાની ટીમ સાથે નેનાવા ચેકપોસ્ટ ખાતે પહોંચ્યા અને ડ્રાઈવર તેમજ ગાડીને ધાનેરા પોલીસ મથકે લાવી તપાસ કરતા તેમાંથી દારૂની બોટલ નંગ ચૌદસો ચોસઠ મળી આવતા પોલીસે દારૂની બોટલ નંગ ચૌદસો ચોસઠ કિંમત રૂપિયા એક લાખ પંચાવન હજાર અઠ્યાસી, કાગળના બોક્સ નંગ એકસો એકાણું કિંમત નવ હજાર પાંચસો પચાસ, મોબાઈલ નંગ એક કિંમત ત્રણ હજાર તેમજ ગાડીની કિંમત પાંચ લાખ મળી છ લાખ સડસઠ હજાર છસો આડત્રીસનો મુદ્દામાલ કબજે લીધો હતો. અને આ ગુનામાં ડ્રાઈવર ચેતન રામ ચોલારામ જાટ રહેવાસી ચિયાનીઓકી ઢાણી નોખ તાલુકો જિલ્લો બાડમેર તથા દારૂ ભરાવનાર તેમજ મંગાવનાર હરીશ ચેતનરામ કુકણા જાટ રહેવાસી સોડિયા બાચડાઉ તાલુકો ચોહટન જિલ્લો બાડમેર, લાખારામ જાટ, લક્ષ્મણ ચેનારામ જાટ બંને રહેવાસી રાજસ્થાનવાળા સામે પણ ધાનેરા પોલીસ દ્વારા ફરિયાદ નાખવામાં આવી હતી અને આ દારૂ ભરાવનાર અને મંગાવનારની તપાસ હાથ ધરવામાં આવશે. આ દારૂ રાજસ્થાનથી ભરાઈને મહેસાણા જવાનો હતો. તેની સાથે સાથે ધાનેરા પોલીસે પોસ્કોના ગુનામાં નાસતો ફરતો મુખ્ય આરોપી અર્જુનભાઈ રામાભાઈ જોઈતાભાઈ જાતે તુરી બારોટ રહેવાસી શ્રીનાથ સોસાયટી ધાનેરાવાળાને મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લાના પેન તાલુકાના વડગલ ગામેથી લોકેશનના આધારે પકડી પાડી ધાનેરા જેલને હવાલે કર્યો હતો. સાથે સાથે ધાનેરા પોલીસે એક બાળાને ગણતરીના કલાકોમાં હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની મદદથી શોધી કાઢી હતી અને પોલીસ મથકે લાવવામાં આવી હતી. બનાસકાંઠા રોહિત સમાજ દ્વારા ચાલતું ટ્રસ્ટ પાલનપુર વડગામ દાંતા અમીરગઢ તાલુકાના રોહિત સમાજનું નવસર્જન ટ્રસ્ટે પચીસ વર્ષ પૂર્ણ કરતા રજત જયંતિ મહોત્સવ ઉજવાઈ. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, દાંતા, વડગામ, અમીરગઢ તાલુકાના મહાનુભાવોએ પચીસ વર્ષ પહેલા ઓગણીસો અઠ્ઠાણુંમાં ટ્રસ્ટની રચના કરી, જેને રવિવારે પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. કાર્યક્રમની શરૂઆત બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને દીપ પ્રાગટ્ય કરીને રજત જયંતિની શરૂઆત કરવામાં આવી, જેમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલનું નવજીવન ટ્રસ્ટ દ્વારા બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને પુષ્પગુચ્છ અને શાલ ઉઢાડીને સન્માન કર્યું હતું. જોકે નવજીવન ટ્રસ્ટ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓ ટ્રોફી અને પેન આપી સન્માનિત કર્યા હતા અને નવીન કર્મચારી નિમણૂક અને નિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરાયું. આ રજત જયંતિ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, દાંતા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, પાલનપુર પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ તેમજ પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકરને આમંત્રિત કર્યા હતા. જો કે આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓએ સમાજના બાળકોને શિક્ષણ પર વધુ ભાર આપવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. પચીસમી રજત જયંતિ કાર્યક્રમમાં પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ તાલુકાના મોટી સંખ્યામાં મહિલાઓ, તેજસ્વી તારલાઓ તેમજ સમાજ અગ્રણીઓ હાજર રહ્યા હતા.
નવસર્જન ફાઉન્ડેશનના આજે આજના કાર્યક્રમમાં સૌથી પહેલાં મને આમંત્રિત કરવા માટે હું મંચ ઉપર અને મંચ નીચે ઉપસ્થિત તમામ જે મહાનુભાવો આવ્યા છે એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આમ તો હું કોઈ પણ કાર્યક્રમમાં જાઉં તો હું જનરલી ભાષણ કરતો નથી, કારણ કે મારું માનવું એવું છે કે અમે ઓછું બોલીએ તો વધારે ચાલે, જ્યારે વધારે બોલવાનું છે ત્યારે પ્રોબ્લેમ ઊભું થાય. તો આજે જે મારી રીત છે એને પકડીને હું વધારે બોલવાનું નથી. તો આજે જે પ્રકારે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ અને બાકી બધા લોકોનું આપ લોકોએ સત્કાર કાર્યક્રમ રાખ્યો છે, સાથે સાથે આજે રજત જયંતિ છે, પચીસ વર્ષ પૂરા થઈ ગયા છે. તો પચીસ વર્ષ સુધી કોઈ સંસ્થા જ્યારે ચાલતી હોય અને એના કાર્યક્રમમાં જ્યારે એવી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હોય, એનાથી આ એક મેસેજ ચોક્કસ મળે છે કે સંસ્થા ખરેખર કામ કરી રહી છે. નહીં તો રોજના કામમાં અમારી પાસે કેટલીક સંસ્થાઓ આવે જેને કદાચ દસ વર્ષ એટલે તાજેતરમાં ચાલુ થયેલી હોય છે અને છતાં એની અંદર કોઈ આવતા નથી, અથવા તો પચીસ વર્ષથી સતત આપ ચાલી રહ્યા છો અને મારી ઈશ્વરને કામના છે, આપને શુભેચ્છાઓ છે કે આવનાર પચીસ પચાસ વર્ષ સુધી પણ આપ આ જ પ્રકારે કામગીરી કરતા રહો. આપના સમાજ સાથે સાથે સમગ્ર જિલ્લાનું જે જિલ્લાના જે લોકો છે એમના માટે આપ લોકો એ જ રીતે કામ કરતા રહો. હું કલેક્ટર તરીકે આપને જે પણ જગ્યાએ તંત્રની જરૂરિયાત જણાશે આપ ચોક્કસ અમને કહેજો. જ્યાં પણ અમારા અમારી શક્તિથી જ્યાં પણ આપની મદદ થઈ શકતી હોય ત્યાં અમે કરવાનો આપણે પ્રયત્ન કરશું. ફરીથી મને આ કાર્યક્રમમાં આપને બોલાવ્યા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ઇન્ડો પાકિસ્તાન બોર્ડર સીમા દર્શન નડાબેટ ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. સૂર્ય નમસ્કારને વિશ્વસ્તરીય ફલક પર લઈ જવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ નૂતન વર્ષના પ્રથમ દિવસે તારીખ એક જાન્યુઆરીના રોજ રાજ્યભરમાં એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ઇન્ડો પાક બોર્ડર સીમા દર્શન નડાબેટ ખાતે રોગને પડકાર સૂર્ય નમસ્કાર થીમ હેઠળ સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પણ સહભાગી બન્યા હતા.
આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મોઢેરા સૂર્યમંદિર ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત બીએસએફના જવાનો, પોલીસ જવાનો, યુવાનો અને વિદ્યાર્થીઓ યોગમાં સંમિલિત બની સામૂહિક સૂર્ય નમસ્કાર કર્યા હતા. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આ પ્રસંગે જણાવ્યું કે પ્રાણાયામ યોગ એ આપણો સાંસ્કૃતિક વારસો અને આપણું સંશોધિત જ્ઞાન છે. આપણી સંસ્કૃતિ સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા અને વસુધૈવ કુટુંબકમ વિચારધારાની છે. આપણે જ્ઞાનને છુપાવ્યું નથી, એની પેટન્ટ આપણે કરાવી નથી. જે સારું છે આ આખી દુનિયા માટે છે. એ ભાવ સાથે આપણે વિશ્વ સમક્ષ યોગ પ્રાણાયામને મૂક્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને લીધે સમગ્ર વિશ્વને યોગને અપનાવી આપણને ગૌરવ અપાવ્યું છે. સૂર્ય નમસ્કાર જીવનની મૂડી છે. સમંત્ર સૂર્ય નમસ્કાર નવી ઉર્જા અને પ્રાણ શક્તિ આપે છે એમ જણાવી જીવનમાં સૂર્ય નમસ્કાર અને નિરંતર યોગના અભ્યાસને અપનાવવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે સૂર્ય નમસ્કાર સ્પર્ધાના તમામ વિજેતા સ્પર્ધકોનું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સુઈગામ પ્રાંત અધિકારી કાંતિક જીવાણી, બીએસએફના અધિકારીઓ સર્વ સીવી રામ, પી કે યાદવ, નાગેશ જાદવ, ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, યોગ કોચ, યોગ ટ્રેનરો, ભાઈઓ બહેનો, યોગ પ્રેમીઓ, સ્વાસ્થ્ય પ્રેમીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. શક્તિપીઠ અંબાજીના ચાચર ચોકમાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની ગરિમામય ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે શક્તિપીઠ અંબાજી ચાચર ચોક ખાતે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની ગરિમામય ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો, જેમાં સંસ્કૃત પાઠશાળા અને અંબાજી કોલેજના વિદ્યાર્થીઓ, સુરક્ષાકર્મીઓ સહિત લોકો ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમ અંતર્ગત યોગ કોઓર્ડિનેટરે પ્રથમ યોગિક પ્રાર્થના, સૂક્ષ્મ ક્રિયાઓ, પછી હળવી કસરત અને ત્યારબાદ સૂર્ય નમસ્કાર આસન અને પ્રાણાયામ તેમજ શાંતિ પાઠ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય કેશાજી ચૌહાણે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ યોગને વૈશ્વિક ઓળખ અપાવી છે. યોગ એ આપણી સંસ્કૃતિ છે અને એનું જતન આપણી ફરજ છે એમ જણાવી તમામ રોગના નિરાકરણ માટે યોગ શ્રેષ્ઠ હોવાથી જીવનમાં યોગ પ્રાણાયામનું મહત્વ સમજાવી લોકોને રોજિંદા જીવનમાં યોગને અપનાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે અંબાજી પીઆઈ જી આર રબારી, સંગઠનના શહેર પ્રમુખ બકુલેશ શુક્લા, દાંતા તાલુકા સંગઠન પ્રમુખ અમૃતજી ઠાકોર, અગ્રણી Hemrajbhai Rana, Guinness Book of World રેકોર્ડની team સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે અને પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં દિયોદર ખાતે રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં એકત્રીસ ડિસેમ્બરને રવિવારના રોજ દિયોદર ખાતે છત્રીસ કરોડના ખર્ચે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું. આજ રોજથી વાહન વ્યવહાર અવરજવર માટે ઓવરબ્રિજને ખુલ્લો મુકાયો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં રેલવે ઓવરબ્રિજનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ અને ભારત સરકારના રેલ મંત્રાલય દ્વારા છત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે દિયોદર ખાતે નવસો ત્રાણું મીટર લાંબા અને અગિયાર મીટર પહોળાઈ ધરાવતા રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. બ્રિજના લોકાર્પણ ઉદ્ઘાટન સમારોહ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આ પુલનું નહીં પણ પુણ્યનું કામ થયું છે. ઘણીવાર ફાટક બંધ રહેવાથી ઇમરજન્સીમાં ફાટક બંધ હોવાને કારણે મુશ્કેલી સર્જાઈ હતી. આ પરિસ્થિતિનો આ પુલના નિર્માણથી આજે અંત આવ્યો છે એમ જણાવી અધ્યક્ષે કહ્યું કે આ સરકાર સંવેદનશીલ સરકાર છે. આ પુલના નિર્માણથી આ વિસ્તારના લોકોને પડતી મુશ્કેલીઓ દૂર થઈ છે. વધુમાં અધ્યક્ષે જણાવ્યું કે આપણા વિસ્તારમાં ઘણી બધી જીઆઈડીસીની મંજૂરી મળી છે, ત્યારે આપણે એક ડગલું આગળ વિચારી ખેતી સાથે ઔદ્યોગિક વિકાસનો સમન્વય કરી આગળ વધવું જોઈએ. આપણા વિસ્તારમાં વિવિધ ક્ષેત્રે વિકાસની નવી ક્રાંતિ થઈ રહી છે, ત્યારે આપણે સૌએ એમાં સાથ સહકાર આપવો જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્ય સરકારનું આપણા જિલ્લા માટે હકારાત્મક વલણ છે એમ જણાવી આગામી સમયમાં મગફળી, તેલ, બટાટા પ્રોસેસિંગ અને વેલ્યુ એડિશનમાં નવી તકોને આપણા જિલ્લાનું ફૂડ વિદેશોમાં જાય એવું આયોજન વ્યવસ્થા થઈ રહી છે, ત્યારે જિલ્લાવાસીઓને વિકાસની હરણફાળમાં સજ્જ બનવા અનુરોધ કર્યો હતો. જિલ્લા પ્રભારી મંત્રી અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે ડબલ એન્જિન સરકાર હોય ત્યાં ફાયદો જ ફાયદો હોય. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે વિશ્વગુરુ અને મહાસત્તા બનવા તરફ આગળ વધી રહ્યા છે. વર્ષ બે હજાર સુડતાલીસમાં આપણે દુનિયાની ત્રીજી મજબૂત અર્થતંત્ર વ્યવસ્થા ધરાવતા હશું, ત્યારે આપણે પણ એમાં સાથ સહકાર આપી પ્રધાનમંત્રીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા આગળ આવવું જોઈએ. મંત્રીએ વધુમાં જણાવ્યું કે આ વિસ્તારમાં નવી જીઆઈડીસીઓ મંજૂર થઈ છે તો તેનો લાભ લેજો અને ખેતી, પશુપાલન, રોજગાર, શિક્ષણ એમ જિલ્લાના સર્વાંગી વિકાસ માટેની તકો ઉપલબ્ધ બની હોય ત્યારે સૌનો સાથ સૌનો વિકાસ માટે સંકલ્પબદ્ધ થવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલે પહેલાના સમયમાં શું હતું ને આજે શું છે, કેવા કામો થયા છે એ બાબતનો વિચાર કરતા ખુશી થાય છે એમ જણાવી જિલ્લામાં છેવાડાના અને અંતરિયાળ વિસ્તારો સુધી સારા રસ્તા, વીજળી, પાણી, આરોગ્ય, શિક્ષણ સહિત તમામ સુવિધાઓ વ્યાપક પ્રમાણમાં ઉપલબ્ધ બની છે, જેના પરિણામે જિલ્લાની વિકાસ કૂચને ઝડપી વેગ મળ્યો છે. આ પુલના નિર્માણથી લોકોની સુખાકારીમાં વધારો થયો છે એમ જણાવી સૌને શુભકામનાઓ પાઠવી હતી. રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈએ આ પ્રસંગે જણાવ્યું કે જેમ બ્રિજ રસ્તાઓને જોડે છે એમ આપણે તમામ સમાજો અને લોકોને વિકાસ માટે જોડાવા આહવાન કર્યું હતું. વધુમાં તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ દ્વારા શરૂ કરાયેલી વિકાસ યાત્રામાં અને બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનો સંકલ્પ સિદ્ધ કરવા સૌને અપીલ કરી. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે પ્રાસંગિક ઉદ્બોધન કરતા કહ્યું કે આ સમય વિવાદનો નહીં, વિકાસનો છે. આગામી સમયમાં દિયોદર સહિત આ વિસ્તારમાં શરૂ થનાર રોડ, રસ્તા, વીજળી, પાણી, રોજગાર, શિક્ષણલક્ષી અનેક વિકાસ કામોની માહિતી આપતા તેમણે કહ્યું કે વર્ષ બે હજાર સોળમાં આ પુલની મંજૂરી મળી હતી અને બે હજાર ઓગણીસમાં તેનું ખાતમુહૂર્ત થયું હતું. છત્રીસ કરોડના ખર્ચે બનેલો આ પુલ દિયોદરવાસીઓ સાથે સમગ્ર બનાસકાંઠાવાસીઓ માટે આશીર્વાદરૂપ બન્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે લોકોની વર્ષો જૂની માંગણી સંતોષી છે. બ્રિજના નિર્માણથી ટ્રાફિક સમસ્યાનો કાયમી ઉકેલ અને અંત આવ્યો છે એમ જણાવી તેમણે કેન્દ્ર અને રાજ્ય સરકારનો બનાસવાસીઓ વતી આભાર માન્યો હતો. આ પ્રસંગે સંસદ પરબતભાઈ પટેલે રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, ધારાસભ્ય કેશાજી ચૌહાણ, કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, કાર્યપાલક ઇજનેર એલડી ચૌધરી, દિયોદરના પૂર્વ ધારાસભ્ય માનસી વાઘેલા સહિત સ્થાનિક અગ્રણીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પરંતુ સમસ્યાઓ કેવી હતી, અમે કેશાજીભાઈ બધા મળીએ ત્યારે એની ચર્ચા થાય કે એકસો આઠ નીકળી હોય, કોઈ બહેનને ડિલિવરીનો પ્રસંગ હોય ને ફાટક બંધ થઈ ગયું હોય અને ઘણી વખત ડિલિવરીઓ અહીંયા આગળ સ્થળ ઉપર જ ત્યાં એકસો આઠમાં થઈ હોય. કેટલાય કેસો સુઈગામથી નીકળ્યા હોય, ભાભરથી નીકળ્યા હોય, આગળ હોસ્પિટલમાં જવું હોય, એટેક આવેલો હોય ને એ જ ટાઈમે ગેટ બંધ થઈ ગયો હોય અને કેટલાય પ્રાણ પંખેરા ઉડી જાય, એવા લોકોના જીવ બચાવવાનું કામ પણ આજે આ થયું છે. આ નાનું કામ નથી, કેટલાય લોકોના પ્રાણ બચાવવાનું કામ અહીંયા થશે. સરકારના મંત્રી તરીકે કેટલાય દિવસો સુધી અમે આ ફાટક આડું હોય ને ત્યાં ઊભા હોય ને બધા બધા રામ રામ કરવા આવે, એટલે એવાને થોડુંક પેલું તકલીફ થશે મોહબ્બતભાઈ. તો આ અનેક આયામ તરીકે ઘણું બધું કામ થઈ શકે એ ટાઈપનું આ કામ એક થયું છે. ગતિ તો આવશે, કામની ગતિ આવશે, એક્સિડન્ટ નહીં થાય. મને ખબર છે હમણાં સુધી અહીંથી પેલું આપણી ગૌશાળા છે ને ત્યાં થઈ ગામમાં થઈને આમ આવવું પડે, વચ્ચે તો એવા ખાડા પડેલા કે આ ગયા ચોમાસાની અંદર તો માંડ માંડ નીકળાય. એટલે કોઈને વાત કરો ને કે અહીંથી નીકળે એટલે હું તો પછી શું કરું, સીધું આવવું હોય ને એટલે પેલો કેનાલ પકડું નર્મદાની, કેરવાડા ઉપરથી સીધા આવીએ તાર મેળ પડે. એમ લાગે કે અહીં આ ફાટક બંધ હશે ને તો એના કરતાં ત્યાંથી જલ્દી જવાશે.
આપણા સૌ માટે આનંદનો દિવસ છે. એટલા માટે આનંદનો દિવસ કે નેવું વખત અહીં આગળ ઊભું રહેવું, પૈસા બગડે, સમય બગડે અને એની સાથે સાથે સખત ટેન્શન થાય, એને દૂર આજે થયું છે. જે લોકોએ દૂર કરવામાં મદદ કરી છે એવા આપણા અહીંથી રજૂ કરનાર એવા આદરણીય મુરબ્બી શ્રી શંકરભાઈ સાહેબ, પરબતભાઈ સાહેબ, કેસાજીભાઈ અને જે લોકોએ આમાં મદદ કરી છે એ સર્વને અને ખાસ કરીને ડબલ એન્જિનની સરકાર એટલે ભારત સરકાર અને ગુજરાત સરકાર, આપ સૌ વતી અમને ખૂબ ખૂબ દિલથી શુભેચ્છાઓ આપું છું. આપ સૌ જાણો છો કે જે વાતનું વાત થઈ છે એની પુનરાવર્તન નહીં કરું, એટલું કહીશ કે જ્યાં ડબલ એન્જિનની સરકાર હોય તો ચોક્કસપણે ફાયદો થાય. અને ભૂતકાળમાં અનેક વર્ષોથી ગુજરાતનો વિકાસ મોડલ એ સમગ્ર રાજ્યોમાં પસર્યું અને સમગ્ર રાજ્યનું વિકાસ મોડલ આજે ભારત એ દુનિયાની અંદર એમ કહી શકાય કે ભારત એ આજે દુનિયામાં એવા સ્ટેજે પહોંચ્યો છે કે વિશ્વગુરુ બનવાનો જ, મહાસત્તા બનવાનો જ. એ રીતે જ્યારે ભારત ગતિથી આગળ વધતું હોય ત્યારે મને કહેતા એટલા માટે આનંદ છે કે દુનિયાની ઇકોનોમીમાં અત્યારે જે યુદ્ધ થાય છે જે ક્ષેત્રે, એ ઇકોનોમી ક્ષેત્રે પણ આજે આપણે પાંચમા નંબરમાં છીએ. અને આદરણીય અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસમાં આ દેશની ઇકોનોમી ત્રીજા નંબરે આવે, બે હજાર સત્યાવીસ થી બે હજાર ત્રીસ સુધીમાં આપણે પાંચ ટ્રિલિયન સુધી પહોંચીએ.
દિયોદરના ધારાસભ્ય માન્ય શ્રી કેશાજીભાઈ ચૌહાણ અને આ વિસ્તારના સંસદ માન્ય પરબતભાઈ પટેલે બંનેની માગણી ખાસ ઘણા સમયથી અહીંયા હતી. અહીંના પ્રજાજનોની પણ ખૂબ ઈચ્છા હતી કે આ વિસ્તારની અંદર રેલવેનો ઓવરબ્રિજ એ બની જાય તો પ્રજાને હાલાકી પડતી બંધ થાય. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને આજે દિયોદરને બનાસકાંઠાને ખૂબ મોટી ભેટ આપી છે, એટલા માટે દેશના પ્રધાનમંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી બંનેનો બનાસકાંઠાના પ્રજા વતી ખૂબ ખૂબ આભાર અને બનાસકાંઠાની પ્રજાને એક મોટી સોગાદ આપી છે. આજે માન્ય મંત્રીશ્રી બલવંતસિંહભાઈ રાજપૂત, પ્રભારી મંત્રીશ્રી, એમણે ઇનિશિયેટિવ લઈને આ કામને જલ્દી થાય એ માટે ચેકિંગ કરાવવાનું કામ, એ પછી રેલવેના પ્રોસેસ આખી પૂરી કરવા માટેની જે ગતિ માન્ય મુખ્યમંત્રીશ્રી સાથે સંપર્કમાં રહીને જે સ્પીડ લવડાવી છે, એમના માટે જિલ્લાના તમામ પ્રજાજનો એમનો પણ હૃદયથી બલવંતસિંહભાઈનો પણ આભાર માને છે.
Gujarat વિધાનસભાના અધ્યક્ષ, હંમેશા બનાસકાંઠા જિલ્લાની સખત ચિંતા કરનાર એવા આદરણીય અમારા શંકરભાઈ સાહેબ, એમની આગેવાનીમાં અમારા સંસદ સભ્ય શ્રી મુરબ્બી શ્રી કેશાજીભાઈ અને એ પાર્ટીના પહેલાં અનેક વખત આ ડબલ એન્જિનની સરકાર પાસે રેલવે ઉપર મેં જે સાંભળ્યું છે કે કમસે કમ દિવસમાં નેવું વખત સાહેબ અહીં આગળ લોકોને ફાટક બંધ થતું અને લોકોને ઊભું રહેવું પડતું, એની રજૂઆત સખત કરવામાં આવી. એના કારણે આ વિસ્તારની સૌથી મોટી માગ લોકોને પૂરી કરવા માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંને સાથે મળીને છત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ખરેખર આ વિસ્તારનું કામ પૂરું કર્યું છે. હું આદરણીય અમારા અધ્યક્ષ સાહેબ શંકરભાઈ સાહેબ, સંસદ સભ્ય, ધારાસભ્ય અને લોકો સૌ વતી એમનો ખૂબ દિલથી આભાર માનું છું. અને આપણે સૌએ જોયું હશે કે ડબલ એન્જિનની સરકાર એમને માત્ર આ પુલ તો ખરો દિયોદરનો, પણ આપણા ઉત્તર ગુજરાતનો એટલે કહેવાય કે અમદાવાદથી પાલનપુર સુધીના ઓગણીસ પુલો છસો કરોડ રૂપિયાના ખર્ચે એક જ ઝાટકે ગુજરાત સરકારે નિર્ણય લીધો હતો. અત્યાર સુધીમાં સૌથી મોટો ઐતિહાસિક નિર્ણય છે. આજે અમારા અધ્યક્ષ સાહેબે આ પુલ ખુલ્લો મૂકીને પ્રજાની જે વેઠવું પડતું હતું, નેવું વખત ઊભું રહેવું પડતું હતું, એ આજે લોકો ખૂબ આનંદમય છે, મોટી સંખ્યામાં હાજર રહ્યા છે અને દરેકને શુભકામનાઓ આજે એક બીજા બધા પાઠવી રહ્યા છે.
ધાનેરા તાલુકાના મગરાવા ગામે આવેલ ગાંગેશ્વર મહાદેવ મઠના શ્રી શ્રી એક હજાર આઠ શિવ ભારતીજી મહારાજના બત્રીસમા જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. બત્રીસમા જન્મદિવસ નિમિત્તે મગરાવામાં આવેલ કેસર પ્રાથમિક શાળા મગરાવા અને ભાટી પ્રાથમિક શાળામાં શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને ભોજન પ્રસાદ આપી જન્મદિવસની ધામધૂમથી ઉજવણી કરી તમામ ભક્તોને અને શાળાના બાળકોને શિક્ષક ભાઈ બહેનોને આશીર્વાદ આપ્યા હતા. ઉપલેટા માજી સૈનિક મંડળ દ્વારા માજી સૈનિક પરિવારના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા માજી સૈનિક મંડળ દ્વારા નવા વર્ષનું સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપલેટા, ધોરાજી, ભાયાવદર ગામના માજી સૈનિકો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને યાદવ હોટલ ખાતે રમેશભાઈ જોગલાના પ્રતિમાને ફૂલહાર કરવામાં આવેલ. ત્યારબાદ આ કાર્યક્રમમાં અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં રાસ, ગરબા, ડાન્સ જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ઉપલેટા માજી સૈનિક મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ સભ્યો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પ્રમુખ જાય, પ્રમુખને કે તારું થઈ જશે, પણ આપણે અમારે એકનું નથી કરવું, આપણે બધાનું કરવાનું છે. એટલે મિત્રોને મારું કહેવાનું છે, જેટલા સંગઠિત થશું તે જ આપણા માટે ફાયદો છે અને કળિયુગમાં સંગઠનનું મહત્વ છે. એટલે બાકી મારે કંઈ કહેવાનું છે નહીં, ઘણા વડીલો છે અને સ્નેહ મિલનનો પ્રોગ્રામ છે.
આપણામાં સંગઠન છે. હવે આપણામાં એક મુખ્ય આપણે પેન્શન આવે છે, આપણે બધા આંદોલન કરીને જે તે આપણા હક લઈએ છીએ, છતાંય આપણી જે પણ વિડો બહેનોને તકલીફ હોય કોઈ પણ બાબતની, તેમના કાગળની, એના માટે આપણા યુવા કાર્યકર તરીકે જીવાભાઈ છે, તમારા બધાય કાર્ય કાગળ કાર્યવાહી કરી દેશે. એ સિવાય કોઈને નામની પ્રોબ્લેમ હોય, ખાસ કરીને અમારા જેવાને નામની, પત્નીના નામના પ્રોબ્લેમમાં હોય, એના માટે મેં બે હજાર ઓગણીસથી અત્યાર સુધી સંઘર્ષ કર્યો. નવ વખત એ લોકોએ કાગળ પાછા મોકલ્યા.
જય હિન્દ. આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ માજી સૈનિક મંડળ ઉપલેટા દ્વારા સ્નેહ મિલન તથા ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે માજી સૈનિક મંડળને જો બી અહીંયા મહેમાન આવ્યા છે તે બધાનું માજી સૈનિક મંડળ વતી હું દિલથી હાર્દિક સ્વાગત કરું છું તથા અભિનંદન કરું છું. આજના જે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે તેની શરૂઆત આપણા દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર શહીદ શ્રી રમેશભાઈ જોગરને પુષ્પાંજલિ તથા શ્રદ્ધાંજલિ આપીને કરવામાં આવી છે. આજના દિવસે માજી સૈનિક મંડળની બહેનો દ્વારા સુંદર પ્રાચીન રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણના ગુણગાન ગાવામાં આવ્યા છે અને લાસ્ટમાં કાર્યક્રમ જ્યારે સમાપન થયો ત્યારે બધા મિત્રોએ સાથે મળીને સ્નેહ ભોજન લીધું અને માજી સૈનિક મંડળ ઉપલેટા તરફથી દેશવાસીઓને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની શુભરાત્રિ તથા કાલથી શરૂ થતા નવા વર્ષ બે હજાર ચોવીસની શુભેચ્છાઓ તથા શુભકામનાઓ. જય હિન્દ.
રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું. ઉપલેટા શહેર પોલીસ દ્વારા સમગ્ર શહેરમાં રાઉન્ડ the clock patrolling હાથ ધરવામાં આવ્યું. ઉપલેટા પીઆઈ કે કે જાડેજા, પીઆઈ સાઈ કે એસ રાઠોડ સાહેબ પોલીસ સ્ટાફ સાથે બ્રીથ થેન લેઝર અને લાઇઝર મશીન અને લાઈવ કેમેરા સાથે ચેકિંગ હાથ ધરેલ છે. ઠેર ઠેર વાહન ચેકિંગ કરી અને પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું. ઉપલેટાના પીઆઈ કે કે જાડેજા સાહેબ અને સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. બહાર ગામથી આવતા તમામ વાહન અને બાઇક ચાલકોને પણ રોકી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સતત ત્રીજા દિવસે પણ કાંકરેજ પંથકમાં કન્ટેનર પલટ્યું. ડીસા રાધનપુર નેશનલ હાઈવે ઉપર મોડી રાત્રે રખડતા ઢોર સામે આવતા કાબુ ગુમાવ્યો. કાંકરેજના ડુગરાસણ માનપુર વચ્ચે કન્ટેનર પલટી મારતા અફરાતફરી સર્જાઈ. ચોખા ભરેલ ટ્રક ઝારખંડથી મુન્દ્રા પોર્ટ જતી સમયે ઘટના બની. કન્ટેનર ચલાવનાર ચાલકનો આબાદ બચાવ થતા કન્ટેનર ચાલકને અને માલને નુકસાન થયું હતું. શિહોરી પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. થરાદ પોલીસ દ્વારા થર્ટી ફર્સ્ટને લઈને ગુજરાત રાજસ્થાન સરહદે આવેલી ખોડા બોર્ડર પર વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરી સત્તર જેટલા પ્રોહિબિશન કેસ કરવામાં આવ્યા. વર્ષ બે હજાર ત્રેવીસનો ડિસેમ્બર માસની આખર તારીખ એટલે કે એકત્રીસ ડિસેમ્બરને થર્ટી ફર્સ્ટ તરીકે લોકો ઉજવતા હોય છે, જેમાં પાર્ટીઓ ગોઠવતા હોય છે. ત્યારે આવી ઉજવણીમાં દારૂનું સેવન કરી મોજ મસ્તી માણી વર્ષને ગુડ બાય તરીકે અલવિદા કરતા હોય છે. આવા તત્વોને રોકવા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાના આદેશ અનુસાર થરાદ પોલીસ મથકના in charge P I C P Chaudhary police team દ્વારા ગુજરાત રાજસ્થાન સરહદની ખોડા બોર્ડર પર ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બરના રોજ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કુલ સત્તર જેટલા પ્રોહિબિશન મુજબ ગુનાઓ નોંધી નબીરાઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી.
અ, થરાદ અ, ખાતે અ, ખોડા ચેકપોસ્ટ ખાતે અ, અમે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી બનાસકાંઠા જિલ્લાના અ, સૂચનાઓથી થર્ટી ફર્સ્ટનો જે અ, લોકો ઉજવણી કરતા હોય છે એના ભાગરૂપે પ્રોહિબિશન એક્ટ હેઠળની અને અ, પ્રતિબંધિત વસ્તુઓનું સેવન કરતા હોય છે, તો એ બાબતે અ, તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય અને આવું ફરીથી ન કરે એ બાબત અને કર્યું હોય તો એ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય અ, એ માટે અ, એક સ્પેશિયલ ડ્રાઈવનું અ, મહેરબાન ડીજીપી સાહેબ દ્વારા આપવામાં આવેલી છે ડ્રાઈવ અને મહેરબાન પોલીસ અ, અધિક્ષક સાહેબ દ્વારા કડક સૂચના કરવામાં આવેલી છે કે જિલ્લાના તમામ ટાઉનો, તમામ આંતરરાજ્ય ચેકપોસ્ટો ઉપરથી અ, આવી રીતે કોઈ પ્રોહિબિશન એક્ટ હેઠળની પ્રતિબંધિત વસ્તુનું સેવન કરીને જો આવતા હોય તો તે તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવી. અ, એ ન- એ સૂચનાના ભાગરૂપે અમે થરાદ પોલીસ સ્ટેશનમાં અ, જેમ આપણે પાંત્રીસ કિલોમીટર જેટલી આંતરરાજ્ય ચેક બોર્ડર લાગે છે, જેથી અલગ અલગ ત્રણ જગ્યાએ આવનારા આવવાના ત્રણ રસ્તા ઉપર આપણે અ, એક રાહ ખાતે વેવટા બાજુથી આવતા મુસાફરો અને વાહનો માટે રાહ ખાતે આપણે ચેકિંગનું આયોજન કરેલું છે. અ, એવી જ રીતે નારોલી અને શીલુ બાજુથી આવતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે આપણે અ, રામપુરા ચાર રસ્તા ખાતે ચેકિંગનું આયોજન કરેલું છે. અ, ક- આંતરરાજ્ય ચેકપોસ્ટ ખોડા ખાતે આપણે કાયમીની ચેકપોસ્ટ છે, ત્યાં આપણે કાયમી ચેકિંગ કરીએ છીએ. અહીંયા પણ સઘન ચેકિંગ કરી અને આવા કોઈ પણ અ, દારૂ અથવા બીજા કોઈ પ્રતિબંધિત વસ્તુઓનું સેવન કરનાર અ, ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી આપણે કરીએ છીએ. અ, આમ તો દૈનિક ધોરણે આપણે આ કાર્યવાહી કરતા જ હોઈએ છીએ, અ, પણ આજે આ થર્ટી ફર્સ્ટના ભાગરૂપે અ, વિશેષ જાપ્તા સાથે આપણે આ કામગીરી કરી રહ્યા છીએ. સવારથી અત્યાર સુધી થરાદ પોલીસ સ્ટેશન પર અ, દ્વારા આશરે વીસેક ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે અને પ્રોહિબિશન એક્ટની ધારાઓ હેઠળ એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. અને આવનારા સમયમાં પણ આવા કોઈ પણ ઈસમો જો મળી આવશે તેમની વિરુદ્ધ સખતમાં સખત પગલાં લેવામાં આવશે, કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
કાંકરેજ તાલુકાના અરડુવાડા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને વિવિધ યોજનાના લાભ અપાયા. કેન્દ્ર સરકારની સત્તર જેટલી વિવિધ યોજનાઓનો લાભ ગ્રામ્ય અને શહેરી વિસ્તારના પાત્રતા ધરાવતા લાભાર્થીઓને મળી રહે એ ઉદ્દેશ સાથે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના ગામોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ફરી રહ્યો છે. જે અંતર્ગત કાંકરેજ તાલુકાના અરડુવાડા ગામ ખાતે રથ આવી પહોંચતા ગ્રામજનો અને આગેવાનો દ્વારા રથનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. તેમજ સરકારની યોજનાઓથી વંચિત લાભાર્થીઓને વિવિધ યોજનાના લાભ આપવામાં આવ્યા હતા. રથ દ્વારા સરકારે આદિજાતિ વિસ્તારોમાં લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્પલેટ થકી સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. રથ દ્વારા ગામમાં કુલ એકસો સત્યાસી જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં પાંચ લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ વિતરણ કરાયા હતા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના અગિયાર લાભાર્થીઓને નવા કનેક્શન માટે કેવાયસી કરવામાં આવ્યું હતું. આમ એકસો સાઠ જનરલ લાભાર્થીઓ સહિત એકસો અઠ્ઠાણું લાભાર્થીઓએ વિકસિત ભારતના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે અરડુવાડા ગામે ઉપસ્થિત શ્રી અણદાજી પટેલ, હરગોવિંદભાઈ શિરવાડિયા તેમજ ગામના સરપંચ, તલાટી, આરોગ્ય સ્ટાફ તેમજ ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.